જય માતાજી, રામ રામ સીતારામ. તો નાગરાજ આવે હવે રિંગમાં કાયમ હવારે. રસોડો રાખ્યો લાગે ને, આજે રસોડો રાખ્યો, જરાક પકડવામાં કેવરાવે આમ બોલાવતો નથી, ભાગી જાય જે એને ખબર નથી. હવે હાકલ મારીને એટલે એને હાકલ મારી એટલે ભરત કહેતો હતો કે બી ચલીએ, આમ ડોક મારી રાખે વટ, એને વટથી હું એને બિહારાની ટેવ જ નથી દોડવાની. 10 અડીએ સેટિંગ આવશે. હજી એમ જોવે, એને ખબર નથી કે અહીં કાયમ આ કરવા જવું હોય. અમારે ઓલા આવે ને એટલે એને ખબર છે કે આપણે અહીંયા દોડવાનું જ છે કાયમ. એને અમારો ઓલા આવે એટલે જોઈ લ્યો, માતાજી આવી ગઈ ને એટલે સાત સમંદરથી પાર આવે હો ભાઈ. એને કે બિચારીઓ આવે જો આમ માંડવી ખાવા, આને મારી હરામીના દીકરા રાક્ષસુ ખા. એને હાથ સાત સમુદ્રને પારથી આવે બિચારીઓ, એને રાક્ષસુ મારીને ખાય. અમારે ડોનને નથી બોલાવતો, પણ ડોન એમ તો એમનો જાતો નથી. હા, જવા દે એમનો ઉરો. લાંબી દોડ નથી લેતો. હા, એમ થાય. હજી એને ટેવ ના યાર ત્યાંથી આમ ભલે જ પાછો અહીં નહીં વરે જઈને કઈ અવરા ને હવરો બે વહુ એવા કરજો તાર થાય. આ વરીએ થોડો લાવનારી એને કઈ ટેવ પાડવી જાય. હે ઈને જો આ બેવડું ઈનો રખાય અને ટૂંકો અસડો રખાય. તારા કઈ પગમાં આવે જાય, હેઠું જોતો હોય ને એ હેઠું જોતો હે તો આ પગમાં આવે જાય. અને કાં તો.
જો આ નાગરાજના પછી ફોટા. આપણે શું એવું ન હોય બહુ એટલે. અને નાગરાજના માન બાપ પણ આમાં આવશે, માન બાપ એ ચેલે આવશે. અને એના રિઝલ્ટ જોજો તમે. હજી તો આ બધા ખેડૂએ ફોટા પાડીને મોકલેલા હોય ખેડૂના, બાકી રિઝલ્ટ તમે જોજો એમ બાકી વગરના. આ જો ડીએનએ કરાવેલા હોય, એને કે ડીએના કાગળિયા હે, આના પણ 16,000 રૂપિયા લે, ટાણા તો કદાચ વધારે લેતા છે કે 20,000 લેતા છે. ડીએનએ કરાવવું હોય ને તોય, આ કોઈને ડીએનએ કરાવવું હોય ને વસેરાવને કે નાગરાજના જ છે તો એમાં આ કાયમ આવે. આ રજિસ્ટર થયેલ ઘોડો હોય અને બેસ્ટ ક્વોલિટીનો ઘોડો હોય એમ. આ કોહિનૂર હીરો જ છે. આ બધા કહે ને કોહિનૂર હીરો, જોઈ લ્યો આ રિઝલ્ટ એના. આમાં રિઝલ્ટ લગભગ મારા ઓલામાં 100-150 નાખ્યા બધા એ થઈ, પણ એમાં કોઈમાં તમે નબળું ન ગોતી લ્યો. હજી તો ઘણાને ખબર નહીં હોય, કારણ કે આ આપણે યુટ્યુબ ન જોતા હોય ને, આ તમે જોતા જાજો, આમાં નાગરાજના જ બધા રિઝલ્ટ છે. કદાચ કારક નાગરાજી આવી જાય તો ફેરો, અને કોક બીજાનું આવી જાય કદાચ, લગભગ તો કોઈ નથી, પણ આપણે નતો રખતા, એ બધા નાખે કે ભાઈ આ નાગરાજના રિઝલ્ટ હે. એટલે મેં કીધું આ તમને બધાને બતાવીએ કે આ ઘોડો ભરતભાઈ 7 વર્ષ પહેલાં લઈ આવ્યો ને, તો અમે કાલને ગયા હતા, તો હું ગયો હતો તો કે 5,000 રૂપિયામાં બતાવતો ને તોય 3 ને 4 દેતા, 11 કર્યા તો એ કે 7 ને 8 દેતા, 21 કર્યા તો એ કે 12 ને 15 દેતા, એ કે કોક તો કાંઈ ન દેતા, એ કે થોડું ઘણું આપતા. આ પછી તો ઘોડો નિભે કેમ આવા રિઝલ્ટ દેતા હોય ને. આને બધાને મેં કીધું 10 ને 20 લાખની વસેરીને વસેરો જોઈએ, કરોડ ને 2 કરોડના, અને ફી નથી દેવી. અમારે અહીં પાછા એવા મૂર્ખે કે બહાર જઈને રૂપિયા દઈ આવે, પણ અહીંનો વ્યવહારને અહીંનો દીધા. આને આ જોઈ લ્યો, આ એના રિઝલ્ટ, આ કંઈ ઘટે નહીં. એના આને કદાચ આ બધા રિઝલ્ટને ભેરા કરીને ઉતાર્યા ને ક્યાંક રિંગમાં આખે આખાઓને, તો કોઈનું કંઈ પાંસ્યું જ ના આવે. એ કોઈનું કંઈ કોઈના ઘોડા ન આવે. કે ને કે અમારે 12 કરોડનો ને 11 કરોડનો ને 10 કરોડનો ને 5 કરોડનો ને પાંચીયું ના આવે. જોઈ લે આ ઊભા એટલે એમ પચકલિયાણે વાર ના કે હમણાં એ જે ઘણા આવ્યા એમ ને ઘણાને તો હજી કાં ફોટા નાખતાય ના આવડતો હોય, ઘણાક મેરા રિઝલ્ટ ઊભા, કારણ કે 7 વર્ષ થયા હે એટલે સમજી લેજો વરસમાં આ 200-250 ઘોડિયું બતાવતો હોય છે, તો હજી તો આમાં આ રિઝલ્ટની તાણ નહીં હોય, પણ આ કાંઈક તો વયા ગયા અહીંયા. જો આવી આવેલી છે આમાં નુકરા જેવું હોય સંપી કે એવું હોય એમાં બતાવે તો આવી આવે, પણ એવા એવા એને પછી પાછું 25 ને 30,000 અને 50,000 વાળી જ ઘોડીઓમાં ઘોડો બતાવ્યો. આ ક્યાંય કોઈ કરોડ 2 કરોડની ઘોડીમાં તો ઘોડો જ નથી બતાવેલ. એમાં જ બતાવ્યો હોય તો બીજી જાત હોય આખી આખી. તો આ ટટ્ટુમાંથી હાંડિયાને હાથી પેદા કરી દઈએ, એવડી તાકાત છે એ વારના કે ટટ્ટુમાંથી. એટલે ભાઈ એ વારના કે હારી હાંભાંભી બે વસ્તુ બેસ્ટ હોય તો બેસ્ટ જ આવે, એમાં કંઈ ઘટે નહીં. આ જોઈ લ્યો, આમાં શું ઘટે? એ વારના કે ઘટે હું આ ઘોડીને જોઈ લ્યો. આ છે પચકલ્યાણને જોઈ લ્યો. આ તન પગ લાગે કે કદાચ પાંચી હોય પછી ભાઈ આમ કોઈને તકલીફ થતી હોય, રિઝલ્ટ હોય નાખ્યું હોય તો આપણે કંઈ 100% નથી કહેતા કે ભાઈ આ પચકલ્યાણ કેવું. આને કદાચ જો બે પગ છે ને એક પાછળનો, આ જો ચારે ચાર. એટલે આ બીજાઓને બતાવવા હાટું કે ભાઈ અમારે કોહિનૂર હીરો હે ને, આ હીરો કોહિનૂર કહેવાય. આ અમારે અહીંયા હે કાનભાઈની, એ વારના કાનભાઈની, એ વારના કે ભેટકડી ગામમાં હે. ઓલી વસેરી નથી, આપણે વિડીયો એકવાર બનાવ્યો પેડાવથી તોરી હતી, આ નાગરાજની વસેરીની વસેરી હતી, એ પસકલ્યાણ આવી હતી. એ ઘોડો ગણખર એને બતાવ્યો તો એ પસકલ્યાણ નહોતો. અને એને એ એક ઘોડીને પણ આપણે એને એકને વધારે ઓળખીએ, એની રિઝલ્ટ લીધા નાગરાજની વસેરીના. તો એમાંય એ કે રમભાઈ 90% પચકલ્યાણ જ આવે છે. 90% પચકલ્યાણ જ આવે. એકવાર નુકરો બતાવી આવ્યો હતો ક્યાંકથી, એક નુકરો બતાવી એમાંય એવું આવ્યું હતું. એટલે એવું નથી કે નાગરાજ એવું રિઝલ્ટ આપે, નાગરાજના વસેરિયું પણ એવા રિઝલ્ટ આપે. કે વસેરિયું જો આ પણ નાગરાજની જ છે. હા, આ નાગરાજની છે, જોઈ લો અભિજીત, એને અભિજીત છે ગણખર. આના ત્રણ પગ હોય કે બે હોય. આ જોઈ લ્યો એનો વસેરો હોય પસકલિયા અમારે રામભાઈ પાસે, એને કાંઈ ઘટે નહીં. આ 64 પ્લસ છે હજી તો કહેતો લગભગ મને ફોન હતો કાલ, 3 વર્ષનો થયો કે 3.5 વર્ષનો થયો અને 64 પ્લસ કે ગમે આવે ને પટ્ટી મારી જાય કે રમભાઈ. આ આવા પેદા કરી દીધા. આપણે તો હજી સગવડ નથી, ને આવી 4-5 ઘોડીઓ હારીયું લઈ અને નાગરાજ બતાવાય. એને આપણે તો અહીં હજી ઘોડિયું લેવાનું સેટિંગ નથી ને રાખવાનું નથી. આવો ઘોડો હોય તો આપણી 5-10 ઘોડિયું રાખીને કોઈને બતાવાય જ નહીં. હમણાં અમારે દીનુ બાપુ ને ભરતભાઈ ગયા હતા ને, તો એ કે ત્યાં ના જસરા તો ઘોડો બતાવવાના એક જ જમ્પ મારવાનો કે એક જ જમ્પ દેવાનો ઘોડાનો કે, અને 7 લાખ રૂપિયા અમને નક્કી કર્યું કોક ઘોડાનું. બોલ, એક જ ખાલી ઘોડી પછી હબર નીકળે કે ખાલી નીકળે એ કંઈ નહીં કે, એ તમારા ભાઈ. અમે એ કે આ એક જમ્પ મરવા દઈએ ને 7 લાખ રૂપિયા દીધા એ કે. આ દીનુ બાપુ અને ભરતભાઈ હતા, એની કીધું કે રમભાઈ 7 લાખ રૂપિયા એક જમ્પના. મેં કીધું ભાઈ અમે તો અહીં 7 લાખનો કોઈ ઘોડો લેવા રાજી નહોતા. ભરતભાઈ કે બધાને જોતો હતો પણ આવે ને માગતા હતા કે 3ની 4ની 5 લાખની. આ જોઈ લીજો એમ પાછા એ કે એ ઘોડાના રિઝલ્ટ પણ એવા કંઈ નતા આવ્યા અને 7 લાખ રૂપિયા. અને એ તો બેસ્ટ ક્વોલિટીનો ઘોડિયુંમાં ઘોડો બતાવ્યો હોય ને તો એના રિઝલ્ટ આવ્યા. આ જો એની માં, એને કાંઈ નાગરાજની માં એમ કાંઈ ઘટે જ નહીં, એવી માં હે. ઈવરને કે એવી માં હે નાગરાજની, જોઈ લ્યો. ઈવરને કે આમાં શું ઘટે? નાગરાજની કદાચ આની પાસે કંઈ ના આવે ને પૈગે ચારે ચાર હરખા તુફાન નથી. ને આ એનો બાપ હે, આ ત્રેખડો હે, ઈવરને કે આ ત્રેખડો હે, આ એ લોટ ખેડૂતનો ફોટો હોય એટલે આમાં કંઈ ફોટામાં એવું વરે ને આ જો ને ઉપર ઊભો ને મારા ને ઊભો હોય ને ફોટો લઈ લીધો, યાર કે ઊભો હોય ને ફોટો લઈ લીધો. તો એવું હે ભાઈ. પછી આપણે એવારના નાગરાજ બતાવવાના બીજાનું કે એવું કરીને આપણે મૂર્ખ કહેવાય. આપણે ઓલે અટાણે ઊભા જ દુનિયાના, એવારના આપણે ઓલે આલિશાનના ઊભા બીજી ઘોડી નહીં ઘણા, કારણ કે આપણે તુફાન હવે થયો વરદી થયો એટલે આપણે ક્યાં નર ઘોડો હતો. એટલે આ ઓલા ભરતભાઈનો તો બીજા ખેદો કરતા હતા, પણ ઘોડાનોય કરતા હતા. કેવા હલકી જાય એને, હલકીના કેવા. ખરેખર તમારે ને મારે વાંધો હોય તો મારું કહેવાય, પણ મારું સારું હોય તો સારું જ કહેવાય. ભલે ને મને ખરાબ કહેવાય, આપણા જનાવરને ખરાબ ન કહેવાય. આ હલકીના ત્યાં તો કાંઈ રહ્યું નહીં, બેસી ગયા. અટાણે કોઈ આખી દુનિયામાં કોઈ ક્યાંય નામ નથી લેતો. અમુક અમુક નતા પત્તા કપાઈ ગયા, જીવે કે મરી ગયા એ જ ખબર નથી. એને હગાવાલાને પૂછીએ કે હવે આ ક્યાં, તો કે અમારો ફોન નથી લાગતો, એ કે ખબર જ નથી ક્યાં છે એમ, જીવે કે મરી ગયા એમ. બોલો, જડતા જ નથી, ક્યાંક જડતા જ નથી. આપણે ઘણી વાર એમ એકવાર હું અહીંયા બેરણ ઘોડી લેવા ગયો તો એ ઘોડી અટાણે 1.5-2 કરોડની કહે કે ના આપે, ભગીભાઈ કહેતો હતો. એ ઘોડી ભૈલુભાઈ કંઈક અમારે હે અહીંયા, ભૈલુભાઈ ક્યાંક બીજે દીધી ને એમ અટાણ પંજાબમાં વહી ગઈ તો કંઈ કરોડ 2 કરોડની ન દે. એટલે આપણે એ ઘોડી લેવી, એ લેવા ગયા આપણે ત્યાં ઘરે એમાં આમ છે ને ઉમ છે ને એવી ઘોડી ન લેવાયની હતી. એ ભગીભાઈની ઘોડી છે ને એવા કલરની હતી, થોડીક એવી હતી, બાકી તો કંઈક પચકલિયાણ હતી, બહુ જબરી ઘોડી. અને કોઈ લગભગ કહેવારા કાં એવા કંઈક છે, અને એ તો બહુ આપણે એને ખબર નથી કે એની પાસે હતી, હતી બેરણમાં એ પાકું. ત્યાં લેવા ગયા ને આપણા ફેરા ઓલા હતા ને મીઠા દુશ્મન શકુનિયું, એને આપણે પૂછ્યું, કારણ કે આપણે પહેલાં કાંઈ બહુ ટપ્પો ન પડતો આમાં, આ ખોટ કેમાં હોય ને કેમાં ન હોય ને, આપણે આમ જોઈને ગમે ખરી, પણ આપણે વારે ખોટવાળું મેં કીધું આપણે રૂપિયા દઈને ક્યાં લેવું? બાકી તો ખોટ ત્યાં આપણા ભેરા હોય ને, અને ભેરા રહીને ખટપટ કરતા એ જ આપણી ખોટ કહેવાય. ઘોડું ખોટિયારું ન કહેવાય, આપણા ભેરા હોય ને એ ખોટિયારી ના હોય ને એ ખોટ. બાકી ઘોડું કોઈ દી હોય જ નહીં, હું તો એમ જ કહું. અને સારું હોય ને સારું જ કહેવાય, દુશ્મનનું હોય તો એ સારું કહેવાય, તો તમે બજારમાં રહ્યો. આની ખટપટમાં ને ખટપટમાં ખપી ગયા એમને. આપણા એરિયાની પથારી ફેરવી એમ, નગર આવો ઘોડો હતો એ આ એક જ ઘોડો આપણા ખાલી આ આપણા 2-3 જિલ્લાઓમાં તો કાફી જ હતો. એ એક જ ના લીધા રાખ્યા બધાય તો, અને કાંઈ ફી ન કહેવાય, આ મફત ફી કહેવાય. 5,000 ને 11,000 ને 21,000ની તો મફત. આજે 7 લાખ રૂપિયા દીનુ બાપુ, નકર માનતો નતો. એકવાર મારા ભેરા દીનુ બાપુ આવ્યા હતા, 3-3 વર્ષ થયા હે પુષ્કર મેળામાં. મેં દીનુ બાપુને કીધું, ઓલો કરમદેવ હતો દ્રોણાન વસેરો, તો મેં કીધું કે આને 2 લાખ ફી લે. મને કે આ 2 લાખનો ઘોડો આપી દે દીનુ બાપુ. મેં કીધું પૂછજો જઈ આને ગેરી ગીલને. ત્યાં જઈને એમ પૂછ્યું, મેં કીધું ભાઈ આ ઘોડો બતાવવો હોય તો ગેરીભાઈ આની ફી શું? તો કે 2,25,000. દીનુ બાપુ ખીલો થઈ ગયા. પછી ત્યાં દીનુ બાપુ કા વાતું કરે ને આને તેની કે કોઈ ના આવે. મેં કીધું આવતા હોય દીનુ બાપુ, આવે આવતા હોય. આ પણ મેં કીધું સારી ઘોડીમાં જ બતાવે, આ કંઈ નબળી ઘોડીમાં ન બતાવે. આપણે ભરત આમ આ ભરતભાઈ ટટ્ટુ જેવી ઘોડીમાં બતાવે એવી મેં 2 લાખ દ્યો ને 5 લાખ દ્યો તો ન બતાવે. એ બીતા હોય કે આમાં નબળું આવી છે એમ. એ તો 25-50 લાખની કરોડની ઘોડી હોય એમાં જ છોડે, બાકી છોડે નહીં. એને કે છોડે નહીં, નકર તો ઘોડાનું કાંઈ ના આવે. એને કે એવી ઘોડીમાં છોડે નહીં. આજ નાગરાજે તો 25, 30, 50 હજારની ઘોડી ટટ્ટુમાં હાથી પેદા કરી દીધા, તો એની કિંમત ન કરી. ના હલકીના પાછા ખટપટી બહુ ઝાઝા હતા, અને પાછા એના ભેરા બેહી નહીં ગણાય ત્યાં ખટપટી, એનુંય સારું ન કરે. એના ભેરા અમારા ભેરા કેમ હતા એવા એને લાગે મને તો કે, નકર તો આ કંઈક ન પ્રમોટ થાય. અહીં એક અમારા હોટાણામાં હે, આપણે કદાચ એ વિડીયો ઉતારવા દેવ ત્યાં જાય, કાઠિયાવાડી ઘોડી લગભગ 56 57ની, એમાં એનાથી વસેરી 8-8 11-12 મહિનાની ઘોડી જ ક્યાંય એ 60ની આજુબાજુ આવી ગઈ ને હજી પાછી નાગરાજથી ખબર. એટલે આપણે મેળ આવશે ને તો જાય. આ બધા એટલે જ હું સેલેન્જ મારું ને કે આ કરોડ 2 કરોડ 5 કરોડ 10 કરોડ 20 કરોડ વાળાને બધાને ચેલેન્જ હે, વૈયા આવો અહીં. નાગરાજે જે આ દેહી ઘોડિયું ટટ્ટુ જીવન પેદા કર્યા ને હાથીયું, એ તમે કરજો જે ઓલા બે બતાવી જ ન હવે. અને ઘણા એ તો ભરતભાઈ કે ઘણા જ જોતો હતો, પણ કે 5 ને 6 લાખ ને 4 લાખ ને 7 લાખ ને એવા માગતા હતા એ કે રમભાઈ, એટલે આપણે નહોતો દેવો. અમે કાલે ત્યાં ગયા હતા એટલે આવું છે ભાઈ, એ વાર ને આવું હોય જે કોક મારાથી કોહિનૂર હીરો લેવો હોય તો એના પૈસા તો દેવા પડે. અમારો એક ભાઈબંધ હતો, આ જોજો સત્ય ઘટના, સુરત વાળાને આપણે દેતા હતા ને 11,51,000નો માગ્યો હતો એની સેલો, ને અમે ભરતભાઈ 15 લાખ કીધા. એનો પછી મને ફોન આવ્યો હતો હમણાં પરમદી આપણે નાગરાજ લીધો વિડીયો જોયો ને એટલે મને ફોન આવ્યો કે રમભાઈ હવે નાગરાજ જોતો હોય તો, મેં હવે જોતો હોય તો 1 કરોડ 25 લાખ. મને હોય ને, મેં કીધું હા આ તો આપણે, મેં કીધું ભાઈબંધુ હે એટલે ને તમને તેથી હું કહેતો હતો કે 15-16 લાખમાં 16 લાખ સુધી લઈ લ્યો, તો ન લીધો. એટલે એને કીધું કે 1 કરોડ 25 લાખ, એ તો મેં કીધું આપણે ભાઈબંધુ હોય એટલે. બીજા કોક આવે તો મેં 5 કરોડ તો હોય ને, મેં હોય જ ને. આની તો મેં કીધું અમારે અહીંયા ગધેડીયું ઘોડા પેદા કરી દીધા, એની કિંમત ન હોય. પછી એક અમારો ભાઈબંધ હે બીજા, એને કીધું હતું આપણે. પછી એક આપણા મહેશભાઈ ભાઈબંધ હે એને કીધું હતું ઓલા ભાઈને કે આ ઘોડો લેવાય, કે નાગરાજ જેવા રિઝલ્ટ નહીં, પણ કોઈ ન લીધો. એટલે આ આપણે ભાઈમાં અહીં છે ને આપણે ઘરે એ છે, નકર તો ત્યાં ભરતભાઈ એમ કહેતો હતો મને કે અહીં કરોડપતિ રમભાઈ આવી ગયા હતા, પણ આવી નહીં કે 2-5 લાખ રૂપિયા ને હા કરે કે એટલામાં લેવો, એને એમ કે આપી દઈએ 2-5 લાખમાં. હવે જેની બંગલા બનાવી દીધા ભરતભાઈને, આ ઘોડો બંગલા બનાવી દીધા, એ ઘોડો કંઈ તમને 4-5 લાખમાં કે આપે 2-5 લાખમાં? એટલે લેતાય હરમ લાગે. આપણે હું તો ન માગણી કરું, આપણે જ ભૂઠા પડીએ. કેમ એવું એ સમજી લીજો કે જે કરોડ 2 કરોડની વસ્તુ હોય ને આપણે જઈને 3-4 લાખ રૂપિયા કહેવાય બુઢે મેર્યા જેવું થાય. મગાઈ નહીં જિંદગીમાં, એને મગાઈ એમ બુઢી ન મરીએ. આમાં માણસને ખબર હોય તોય ઠીક છે, ન હોય તો એને ન મગાય. એને આપણે એની એવાર ના કે વેસવોય નતો ને એને ખાલી પૂછ્યું કે ઓલા સુરતવાળા ન થયું, એટલે મેં કીધું ભાઈ એની લઈ લીધો, એક સુરતની પાર્ટી હતી એની લઈ લીધો. મેં કીધું એની લઈ લીધો, તો કે તો કંઈ વાંધો નહીં. એટલે આ ઘોડો આપણે કંઈ લેવા નહોતા ગયા, હકીકતમાં ઘોડી બતાવવાય નહોતા જવાના. વિજય કે ના નાગરાજ બતાવો, ને મેં કીધું ભાઈ આપણો મહાદેવ બતાવી દઈએ, મહાદેવનું રિઝલ્ટ બેસ્ટ જ આવી છે. તો કે ના ના એકવાર કે પચકલ્યાણ ને નાગરાજ બતાવો. મેં કીધું તો પૂછ ભરતભાઈને, ત્યાં રાખે ને તો થાય. તો કે હા, એ કે ઘોડી માને તો જ પછી પૈસા દેવાના. વિજય કે બોલે એમાં જ ક્યાંક તો આને કૂટી નાખ્યો બધાય ભેરા થઈ ભાઈ બંધુ એ માને તો પાછા તો દે ધૂળ પાપ જેવા રૂપિયા દે. એટલે આવું હા ભાઈ, એ વારને કે કોકને સારી વસ્તુ જોતી હોય ને તો સારા રૂપિયા જ દેવાય, અને તો જ તમારે ઘેર સારી વસ્તુ આવે, નકર ના આવે. એને કે કોકને લૂંટી લેવા બેહો ને કે કોકનું લઈ જ લેવું હોય, કરોડ 2 કરોડની વસ્તુ હોય ને તમે કહો કે 4-5 લાખમાં લઈ લેવી કે 10 લાખમાં લઈ લેવી, તો તમને ભગવાન તમારા ઘરે ને એ ઓલાને વેસ એનું હાટું જ તમારે ન થવા દે. આપણે તો એવી દાનત હતી કે ભાઈ આપણે ઘરે ઊભી છે, એને ઊભી છે, હવે ગલઢો ઘોડો થયો તો બોલેરામાં આણે સડવું ને ઉતરવું એ તકલીફ છે, એને આણે તકલીફ છે. ને આ જઈને ઘોડી કલાક એકમાં બે ત્રણ વાર બતાવી દઈએ એટલે તકલીફ તો પડે ને ભાઈ. એ તો પછી શું કરે, આપણું જનાવર હોય એટલે કેવું કરે ને એને ટેવ પાડી દીધી એટલે એ કરે. બાકી તો તકલીફ તો પડે ને, કાયમ બોલેરામ જવું હોય ને 200 કિલોમીટર આવવું ને જવું, એને થોડી ખબર હે કે મને ક્યાં લઈને જાય. આપણે થાકી જઈએ, એને આપણે થાકી જઈએ. એટલે આપણે તો ઘણા ભાઈનો ફોન આવ્યો, મેં કીધું ભાઈ એવી સારી ઘોડી ઈ હે ને સારી ઈ હે તો એ ઘોડી સારી ઈ હે તો બતાવ્યું. અને ઘોડો તો અહીંયાથી 5 લાખ આપો તો તમારે ત્યાં ના આવે. એક ભાઈ પૈસાવાળો હોય તો એનો ફોન આવ્યો હતો કે રમભાઈ ત્યાં નાગરાજને લઈને આવો, 5 લાખ આપતોય ન આવે, તને મજા આવે તો અહીંયા આવજે. એ કે અમારી ઘોડી કિંમતવાળી ને વરે કંઈક થાય કરે તો. એટલે મેં કીધું કે અમારો ઘોડો મફત કે આવ્યો, તને મજા આવે તો અહીંયા આવજે, તારી ઘોડી તારે ઘેર, મેં તારી કિંમત, અમારી મેરે એને કાંઈ વેલ્યુ નથી. એને અમારી મેરા મેં કીધું કાંઈ તારી ઘોડીને વેલ્યુ નથી. એ પૈસાવાળા હે ને બનાસકાંઠા બાજુના હતા. તો કે રમભાઈ અમારી ઘોડી બહુ સારી ને કે આ ને તે ને વરે કે ટોસા ટોસી થાય ને રીંગની ઘોડી. મેં કીધું ભાઈ જેની હોય ને તને મજા આવે તો અમારે ભાઈ આવજે, ઘોડી અહીં લઈને, અને નકર આ હાય ન રાખતો, 5 લાખ આપ ને તોય નાગરાજ ના આવે. એ નાગરાજ ના આવે. પછી કે હું ન કે એમ્બ્યુલન્સ બાંધીને આવજો. મેં કીધું એમ્બ્યુલન્સમાં ના આવે, તમે બાંધીને આવજો ને, તમારો ઘોડો બતાવો, અમારે નથી બતાવો, અમારે તો અમારી ઘોડીમાં નથી બતાવવાનું. મેં કીધું અમે ક્યાંકથી લઈ હું ક્યાંય પતકલિયાણ દેખ્યું હારીને જો લઈ લી હું તો બતાવ્યું ને, કે અમારે તો અમારી ઘોડી હે બતાવવાનું હોય. મેં કીધું એટલે જય માતાજી ભાઈ, બીજું હું એને કે જય માતાજી.